ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો સૌ પહેલાં તમને કાનાજીના દર્શન કરાવી દઉં. જો આપણે પૂજાપાઠ થઈ ગયા છે અને મસ્ત રીતે કાનાજી બેસી ગયા છે. ચાલો તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે. અને આજે થઈ ગયું છે રવિવાર છે આજે, અને આજે છે છઠ, આજે છ તારીખ છે અને ચોથું નોરતું છે. તો ચાલો હવે આપણે તો આજ રવિવાર છે એટલે ટિફિનની તો કાંઈ ઉપાધિ નથી. રવિવાર હોય ને એટલે આપણે આમ થોડોક આમ શાંતિ રહે કે હવે ટિફિન બનાવવાનું ન હોય અને આમે નોકરી પર ન જવાનું, કેમ કે નોકરી કરતા હોય એટલે ટાઈમ ટુ ટાઈમ રહેવું પડે. ઘરે હોય એટલે થોડીક નિરાંત રહે. તો આપણે હાવ નિરાંત છે આજ. નિરાંતમાં નિરાંતમાં કામે નહીં થાય, જોઈ જાય. કાંઈ વાંધો નહીં. હાલો થોડું ઘણું હવે જો નાસ્તા પાણી તૈયારી કરવાની છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, પાણી આવવાની તૈયારી છે, કેમ કે અમે થોડા દિવસ ત્યાં વહેલું પાણી આવી જઈશ. તો ચાલો આપણે થોડું ઘણું નાસ્તા પાણીની તૈયારી કરીએ. અને હા, આજે અમારા નાના ભાઈ છે ને એ આવવાના છે, તો તમે બ્લોગમાં ઠેઠ સુધી જોડાયા જોડાયેલા રહીશું. તમને જણાવશું કે મારા ભાઈ નાના શું લેવા આવ્યા છે. તો હારું હાલો મળીએ પછી. ચાલો તો જો આપણી ચાય બનીને રેડી છે. ત્યાં ચાય જો મસ્ત રીતે આપણી ચાય બનીને રેડી છે. અને અહીંયા ભાખરીનો લોટ બાંધી લીધો છે આપણે. જો આજે બનાવવાની છે ભાખરી, કેમ કે દરરોજ તો રોટલી કરતા હોય ને તો રોટલી બનાવી નાખવી પડવારે, કેમ કે અલગથી કાંઈ ભાખરી ન બનાવું. છોકરા હોય તો ભાખરી બનાવ, આમાં જ બે હાલે રોટલી ને ભાખરી. આજ રવિવાર છે ને તો કીધું ભાખરી બનાવીએ, કેમ કે રોટલી જ બનાવવાની હોય નહીં, એટલે કીધું ભાખરી રવિવારે એક દી ભાખરી બનાવીએ, બાકી તો રોટલી હાલે. એક છોકરા આવે તો અહીંયા ભાખરી બનાવીએ. ચાલો તો ભાખરી બનાવી નાખીએ. ચાલો તો જો બેસી ગયા છીએ સવારનો નાસ્તો કરવા. અને જો નાસ્તામાં છે ભાખરી, જો આ ગાંઠિયા છે ને એ સણોસરા, કાંઈ લો સણોસરા લઈએ ને, કાલ સણોસરા ગયા હતા ને.
ના, અહીંયા કંદોઈનું કામ સારું છે, ગાંઠિયા સેવનું સારું.
હા, અહીંયા બધું આમ ફ્રેશ જ મળે, તાજું બનાવેલું. એટલે જો સેવ ગાંઠિયા લઈ આવ્યા છીએ, લઈ આવ્યા છીએ પારસભાઈ હાટું.
જય
પણ પારસભાઈ આવવાના હતા, પણ વળી કે હું બીજે દિવસે આવીશ, કે નોરતાની તૈયારીને બધું હાલતું હતું, ગરબા રમવાનું, તો પછી ન આવ્યા કા.
આજે બપોરે આવશે.
હા, આજ બપોરે આવવાના છે પારસભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સીતારામ. બધાને હાલો સીતારામ નાસ્તો કરવા.
હા તો ચાલો બધા ના નાસ્તો કરવા નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને જો પારસભાઈ બપોરે આવવાના છે, એ તો તેડવા જવાના ને.
હમ
હા તો જો એ બપોરે ગાડી લઈને તેડવા જવાના છે, તો ભાઈ બપોરે આવશે. ચાલો તો હવે નાસ્તા પાણી કરી લઈ, પછી મળીએ. ચાલો તો સવારના બધાય કામ થઈ ગયા છે આપણે, અને હવે બનાવવાની છે રસોઈ. તો રસોઈ બનાવવાની છે, ભાઈ આવવાનો છે ને કાં?
હા,
તો ભાઈને દાળ ભાત બહુ ભાવે છે, તો આપણે દાળ ભાત ને બટેકાનું શાક બનાવવાનું છે, તો આપણે તૈયારી કરી લઈ. હવે મિત્રના પપ્પા અમને ભાઈને તેડવા જઈશે. જો કહો કેટલા વાગી ગયા છે, જુઓ પોણા બાર જેવું થવા આવ્યું છે ને હવે આપણે બનાવવાની છે રસોઈ, તો આપણે બેસી જાય રસોઈ બનાવવા. ચલો તો જો વાસણ પડ્યા જ પહેલાં, તો આપણે વાસણનો નેઠો કરી નાખીએ, પછી બનાવીએ રસોઈ. ચાલો તો જો આપણે દાળ બાફવા મૂકી દીધી છે, આમાં દાળ ને બટેકા અને જો આપણે ભાત મસ્ત ભાત બની રહ્યા છે અને એ બધું બાને લઈ લીધું છે. આપણે દાળ ભાત બનાવવાના છે. તો જો તૈયાર.
ભાઈ કલાકમાં, ભાઈ કલાકમાં પહોંચે.
હા, તો જો ભાઈ એને કલાકની વાર છે તો આપણે આવે ને તો દાળ ભાત બનાવી નાખી, તૈયારી તો કરી નાખી છે. તો જો ભાત ને દાળ બફાઈ જાય ને પછી દાળ વઘાર નાખીએ. ચાલો નાના ભાઈ આવી ગયા છે, તેડવા ગયા હતા. ભાઈ સારું છે ને? જો અમદાવાદનો મોટો રૂટ કરીને આવ્યા છે ભાઈ, ગરમીના લોથપોથ થઈને. કેવો ગયો અમદાવાદનો સફર? મસ્ત. તો ભાઈ અમાર છે ને એ બોલે બહુ ઓછું કા ભાઈ?
હું હું આજ કરે
હું અને આ જવાબ ન દેજો. અમાર ભાઈ શું લેવા આવ્યા છો ભાઈ?
એ કાલ ખબર પડે બપોરે કહી દે ને.
હે ભાઈ?
હા, કાલ બપોરે, કાલ કાલના વિડીયો તમને જણાવશે, કાલના વિડીયોમાં જણાવશે.
તો ચાલો એ કાલ કહી છે, અત્યારે તો નહીં કહે, કાલના વિડીયોમાં જણાવીશ ને. તો ચાલો હવે જો તમારા હાટું દાળ ભાત ને બધું બનાવી નાખ્યું છે અમે, દાળ ભાત ને બટાકાનું શાક ને બધું બનાવી નાખ્યું છે અમે. ચાલો તો હવે જમવા બેસી જાય. જો મસ્ત મસ્ત
ચાલ, આ તો મોડું છે ને
જો આમાં દાળ બનાવી છે, પછી આમાં બટાકાનું શાક છે, પછી ભાત બનાવી નાખ્યા છે. આપણે રસોઈ બની ગઈ છે, ભાઈ આવી ગયા છે, તો ચાલો બેસી જાય જમવા. અને ભાઈ જો ફ્રેશ થાય છે, કેમ કે લાંબો રૂટ કરીને આવ્યા હોય એટલે થાકી ગયા હોય ભાઈ, એટલે અત્યારે તો મૂળમાં નથી.
અહીંયા અહીંયા કાઢી નાખ.
ચાલો તો ઘડીક રહીને મળીએ. ભાઈ અમારા સૂઈ ગયા છે.
એ એવું ન દેખાડે.
ચાલો તો અમે બેસી ગયા છે જમવા. જો આ મિતુના પપ્પા બેસી ગયા છે જમવા બપોરા કરવા.
હાલો, હા, ભાઈનું મનપસંદ જમવાનું બનાવી બપોરનું.
કા ભાઈ? જય શ્રી કૃષ્ણ ભાઈ. જો અમારા ભાઈ છે ને બહુ થાકી ગયા છે આજ. એક દી આવે ને એટલે બહુ થાકી જાય, કેમ કે ચાર પાંચ કલાકનો.
લાંબો રૂટ કરે. આ તો અગત્ય અગત્યનું કામ હતું એટલે બોલાયો, નકર એને સો મહિને આવે એ જ સારું.
હા હા થાકી જાય છોકરા લાંબી રૂટ કરીને. કાંઈ લાવ.
હમ
ચાલો તો હવે જમી લઈ. જો અહીં દાળ ભાત ને બધા લઈને બેસી ગયા છીએ અને બધા જમે છે અને અમે જમી લઈ. તો હાલો બપોરા કરવા. ચાલો તો આપણે આવી ગયા છીએ મેળી ઉપર ને આપણે જો કપડાં લેવાના છે બધાય. અને આજનું વાતાવરણ જો આકાશ એકદમ ચોખ્ખું થઈ ગયું છે, જો એકદમ મસ્ત વ્યૂ આવે છે આકાશનો. અને ચાલો આપણે કપડાં બધા લઈ લઈ. ચાલો વાતાવરણ સારું હોય ને તો સારું. સવારે તો એવું લાગતું હતું, વોટ તો ફાટતા હતા, એવું લાગતું હતું કે શિયાળો આવી ગયો હોય એવું વાતાવરણ એવું થઈ ગયું છે શિયાળા જેવું. ચાલો બધા કપડાં ભેગા કરી લઈ. ઉપર ઓમ તડકો આમ છે પણ એટલો બધો તડકો નથી લાગતો. ચાલો તો ભેગા કરી લઈ કપડાં. ચાલો તો જો મિતુના પપ્પા બકાલું લઈ આવ્યા. જો શું લઈ આવ્યા એલા?
આ ઓરો થાય એવા રીંગણા છે, આ શાક થાય એવા રીંગણા, ટમેટા લાવ્યો, ચોરા લાવ્યો, આ વાડીમાં થોડું થોડું લાવ્યો.
હમ હમ
આપણે તો વાડીએ જાય એટલે આપણને તો દે બાપુ આલ્યો કૈસે લઈ જાઓ.
હા ચાલો તો જો બકાલું બધું આવી ગયું છે આપણે. બધું બકાલું આવી જાય ગામડામાં. કાંઈ લાવ.
હા, ઓરો થાય એવા રીંગણા આવ્યા.
ચાલો તો જો ઓરો થાય એવા મોટા મોટા રીંગણા આવી ગયા છે.
બસ થોડું થોડું લઈએ એટલે જોઈ કેટલું આપણે ખાવાનું.
હા, જો રીંગણા આવી ગયા છે, સોરાય આવી ગયા છે, ટમેટા આવી ગયા છે. હવે કાંઈ બકાલાની વરી પાછી ઉપાધિ નહીં. કાંઈ લાવ.
હા, અઠવાડિયાનો માલ લઈ આવી.
આજ તો જો ભાવે પારસભાઈ આવ્યા ને એટલે દાણાનું શાક કરવું પડશે. અમારે પારસભાઈને દાણાનું શાક જ ભાવે, એટલે જો દાણાનું શાક બનાવવાનું છે ને.
હા,
પારસભાઈ તો હજી ઉઠ્યા નથી, હુતા છે, થાકી ગયા છે અને મેળાઈ જેવું નથી થોડું. કાંઈ શરદી જેવું થઈ ગયું ને.
શરદી એટલે નહીં આવે.
હા, શરદી જેવું થઈ ગયું. એમ તો બપોરે દવા પાઈ હતી પણ તોય હરખું થતા વાર લાગે.
પાછી રાઈતે એને
હા, આ પાછા ગરબી રમવા જતા હોય છોકરા, અડધી રાત સુધી જાગતા હોય.
રાઈતે જેમ તે ખાતા હોય.
હા, જ રાતે જેમ તે ખાતા હોય છોકરા, ત્યાં કોઈ કાંઈ કહે નહીં. એટલે જો શરદી જેવું થઈ ગયું તો દવા પાઈને હું રહ્યો ભાઈને.
હાલે આમ થઈ જાય આટલા છોરા,
હા, થઈ જશે.
આટલા થઈ જાય.
હા, થઈ જશે. તો હાલો જો સોરા દાણા શાક કરવાનું તો સોરા ફોલવા બેસી જાય. કાંઈ લો ફોલ નાખી વેલા હાર આપણે.
હા, અને ભાખરી છોકરાને ભાવે એવું કરી જાય છે.
હા જો, હા, એ તો ભાખરી દાણા શાક જ કરવું છે ને.
હા
જો સોરા કાઢી લીધા જો. હાલો હવે સોરા મની ફોલવા, આમ રાઈ પડી જશે કા.
હા,
ચાલો સોરા આવી ગયા જો, હવે આપણે ફોલવા બેહવાનું. સોરાના દાણાનું શાક ને ભાખરી કરવાની છે. તો આપણે સોરાના દાણાનું શાક ને ભાખરી કરી નાખી. ગાડી અંદર લઈ લીધી એ ના, ઓલી હાડી નાખવા જવાની છે.
લઈ લો એ પછી નાખી આવશું કાલે, અમે જાય છે નાખતા જઈશું.
જો
હવે અત્યારે લઈ લેવા દે.
હારું હાલો તો અત્યારે મેં ભરીને રાખી છે. જો આપણે બે સાડી લીધી તો નથી, આપણે પડી હતી, તો હવે દિવાળીની તૈયારી કરવી પડશે ને. જો મસ્ત આપણી જો આ બે સાડી છે.
એ ગાડી ફોટામાં નથી ને એટલે ગાડી હું લઈ લઉં અંદર.
હા તો ગાડી લઈ લ્યો. હાલો તો જો આ બે સાડી છે, પણ હવે કાલ ફોલછેડા કરવા નાખવા જવાનું થઈ છે. આજ તો કે ગાડી અંદર લઈ લઈ, કેમ કે ભાઈને તેડવા ગયા તો ગાડી બાંધ પડી હતી, ફોલછેડા વાળાને છેટે છે એટલે પછી આમ બહુ હિંમત ન થાય, ટુકડું હોય તો વયા જાય. તો કીધું હવે પછી નાખી આવશું. હાલો કાલે ઉપર રાખ્યું કાલે. હાલો તો કાલે નાખવા જઈશું. રાખી મિતુલા પપ્પાએ ગાડી અંદર લઈ લીધી. જો ગાડી અંદર લઈ લીધી ને.
હા,
હાલો તો એને ગાડી અંદર લઈ લીધી ને આપણે બેસી ગયા છીએ જો સોરા ફોલવા. ચાલો તો આપણે સોરા ફોલ નાખી. ચાલો તો આજનો તમને મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના નવા બ્લોગમાં. અને હા, અમારો special episode Navratri Navratri episode આવવાનો છે, એટલે રોજ મૂકશું જ અમે, રોજ છ થી સાતની વચ્ચે.
આજે આવી ગયો છે,
આજે આવી ગયો છે અને કાલે નવ દે નવે નવ નોરતા જ આવશે.
ગઈકાલે આવી ગયો છે
હા, ગઈકાલે આવી ગયો છે ને આજે આવી ગયો છે ને કાલે નવે નવ નોરતા આવશે. તો તમે એ special
special Navratri blog, special Navratri blog,
special Navratri blog જોજો, તમને બહુ મજા આવશે.
જેમાં અમારે અમારા બે છોકરાઓ જ્યાં ગરબી રમે છે તેનું આવશે અને અમે અહીં કણે ગરબી રમીશી, જોઈશી, ગૌરાવીશી અને અમારા ગામની ગામડાની બધું તે પણ આવશે. એટલે એ દરરોજ સાંજે સાત છ સાત વાગે આવશે અને સવારનો તો રેગ્યુલર આપણે સવારે છ વાગે તો આપણો આવી જ જાય છે. અને આ નવરાત્રી સ્પેશિયલ બ્લોગ આવશે એટલે તમે જરૂર જરૂર જોજો અને બધાય આનંદ એન્જોય કરો.
ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના નવા બ્લોગમાં.
નવરાત્રીનો બ્લોગ કેવો લાગ્યો એ પણ જણાવજો.
હા, નવરાત્રીનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો. ચાલો, મળશું કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.